ડ્રગ્સ મુક્ત ગુજરાતના સંકલ્પ સાથે એનએસયુઆઈની આયોજિત રેલીમાં હંગામો. યુવાધનને નશાની લતમાં ધકેલાતા ડ્રગ્સ અને દારૂ જેવા સામાજિક દૂષણ સામે અવાજ ઉઠાવી નશીલા પદાર્થોના કારોબાર સામે સખત કાર્યવાહીની માંગ સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા આજે ભરૂચમાં ડ્રગ્સ મુક્ત ભરૂચ સંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હવે દરેક નાગરિકે પોતાની નૈતિક જવાબદારી નિભાવવાનો સમય આવી ગયો છે. યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજો તેમજ સમગ્ર સમાજને નશાના દૂષણથી બચાવવા માટે યુવાધનને સાથે લઈ મેદાનમાં ઉતરવું અનિવાર્ય બન્યું છે. આ સંકલ્પ રેલી ભરૂચ રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા બાદ કલેક્ટર કચેરી તરફ આગળ વધવાની હતી. જો કે રેલી માટે પરવાનગી ન મળતા અને રેલી સિટી સેન્ટર પાસે પહોંચતા જ પરિસ્થિતિ તંગ બની ગઈ હતી. એનએસયુઆઈના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે તીખો ઘર્ષણ સર્જાયો હતો, જેના પગલે પોલીસે કાર્યવાહી કરી અનેક કાર્યકર્તાઓને ડિટેન કરી ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. ઘર્ષણ દરમિયાન કેટલાક વિદ્યાર્થી નેતાઓના કપડાં પણ ફાટી ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા, જેના કારણે સ્થળ પર ભારે તણાવનો માહોલ સર્જાયો હતો. રેલી દરમિયાન સૂત્રોચ્ચાર અને વિરોધના કારણે થોડીવાર માટે ટ્રાફિક વ્યવસ્થા પણ ખોરવાઈ હતી. આ કાર્યક્રમમાં ગુજરાત એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી, ભરૂચ જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ યુવરાજસિંહ ચૌહાણ, ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, યુથ કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ, શકીલ અકુજી સહિત અનેક આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. એનએસયુઆઈ દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો સરકાર દ્વારા ડ્રગ્સ અને દારૂના દૂષણ સામે ગંભીર અને અસરકારક પગલાં લેવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
ગુજરાતમાં દિવસે ને દિવસે જે નશાનું પ્રમાણ વધતું જાય છે અને આપણા સૌ માટે ખૂબ ચિંતાનો વિષય છે, ત્યારે ગુજરાત એનએસયુઆઈ દ્વારા સમગ્ર ગુજરાતમાં એક કેમ્પેન લઈને નીકળ્યું છે, મારું કેમ્પસ ડ્રગ્સ મુક્ત કેમ્પસ. એના જ માધ્યમથી આજે ભરૂચમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ડ્રગ્સ પકડાય છે. જેટલું ડ્રગ્સ પકડાય છે એટલું ડ્રગ્સ વેચાય પણ છે. ત્યારે જે આ ડ્રગ્સ માફિયાઓ અને સરકારની મિલીભગતના કારણે આજે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, તેના હક અને અધિકાર માટે આજે એનએસયુઆઈ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલી શાંતિપૂર્વક રેલી હતી, છતાં પોલીસ દ્વારા બળ પ્રયોગ કરી અને આ રેલીને અટકાવવાનું કામ કર્યું હતું. પણ અમે આજે સ્પષ્ટ સંદેશ આપવા માંગીએ છીએ કે જે આ ડ્રગ્સ માફિયાઓ સામેની લડાઈ છે, એનએસયુઆઈ આવી જ રીતે મજબૂતીથી લડતું રહેશે.